સદગુરુ મહારાજની જય. હવે આપણે અત્યારે બધાને હાસા ગુરુની જરૂર છે. તો હાસા ગુરુ કઈ રીતે પરખાય? કે જે ચોથા પદનું આપણને ભાન કરાવે છે, અનુભવ કરાવે છે, તો એ ચોથા પદમાં હોય ને તો જોઈ લેવાનું ગુરુનું કે આ કોઈ પૂજા પાઠ નથી કરતા ને, આને કોઈ અંધશ્રદ્ધા નથી વળગી ને, આ કોઈ દાણા નથી જોવાતા ને, આ ગુરુ કોઈ પિતૃ નથી પરણાવતા ને, આ ગુરુ કોઈ તુલસી વિવાહ તુલસી લગ્નમાં નથી ભાગ લેતા ને, આ ગુરુ કોઈ નિવદ નથી ધરાવતા ને, આપણે જોઈ લેવાનું. નક્કી આપણે કરવાનું, ગુરુ આપણે કરવાના, બીજાને કહેવાય જ નહીં આવી જવાનું. બીજા એ તો છે ને નાક વઢાઈ ગયું હોય પછી બીજાને ક્યાં નહીં. દિવાળી આવતી ક્યાંકથી ભાઈ સાંભળાઈ ગયો કે નવા નાકે આપણે દિવાળી કરીએ, ક્યાંક સાંભળાઈ ગયેલો. એટલે ભાઈએ કાળે સૌદેશના દી સપુ લઈને નાક પાડી દીધું, પણ રહેવાય નહીં, તો કઠણ થઈ ગયો. કરવું શું? એ કે હવાર સુધી કઠણ થઈ જવું, સવારે નવું નાક આવી જાય છે. હવાર થયું, નવું નાક આવ્યું નહીં. મૂંઝાણું, હવે શું કરવું? પછી તો દેકીરો થયો કે નવું નાક આવ્યું નહીં, નવું નાક આવ્યું નહીં. પછી એને થોડુંક એમાં પાખંડ કર્યું કે ભાઈ એ નવા વર્ષે નવું નાક આવે, દિવાળીએ નું આવે, આડોશી પાડોશી બેહવા આવે. કે આ નવા વર્ષના દી નવું નાક આવશે મારે, જેનું નવા નાકે નવું વર્ષ કરવું હોય, દિવાળી પડી રહી, નવું નાક આવ્યું નહીં.
પછી કહે છે કે જે કાંઈ એના વિશ્વાસે રહ્યા એને નાક તો કાપ્યા. આ વિશ્વાસ જો શું કરે, નાક કાપ્યા, પોતે નાક વઢો થયો, બીજા નાક વઢા કર્યા. એ કઈ નવા વર્ષે ન આવે, વઢાઈ ગયો, વઢાઈ ગયું છે. એટલે એમ અત્યારે કે હું પછડાણો, બીજાને પછાડવો, બીજાને એમાં લઈ લેવો. મેળામાં આપણે જાવીએ ને, અહીંયા એક ગા દોરી હોય, એક ગધાડો દોર્યો હોય બહાર, એ લખ્યું હોય ગધાડો ગાય છે, અંદર જાય ગધાડો ને ગા બાંધેલા હોય. એટલે ઓલા ક્યાંક ક્યારે આ ગધાડો ગાય છે, પણ કે ત્યાં બહાર વાંચ્યું નહીં ગધાડો ગાય છે. ગધાડો ને ગા બે જોઈ લે, ન હોય તો ફરિયાદ કરી. એટલે બીજાને જો તું આ કહી દઈશ ને તો તારો બાપ ગધાડો, જે કોઈ કહેશે એના બાપ ગધાડો. મારી ભાઈ એવા બોર્ડ મારી દીધા હોય, બહાર ગધાડો ગાય છે. એટલે આવી છેતરપિંડીમાં ન આવવું એ માટે પોતે નક્કી કરવાનું છે કે આપણે ગુરુ કરવા છે. આ અંધશ્રદ્ધામાં જ ગુરુ નીકળી ગયેલા છે. કોઈ આ પૂજા પાઠ ન રહેતો હોય, ચોથા પદમાં રહેતા એનું રહેણીમાં આવી જાય, એની રહેણીમાં ખબર પડી જાય કે આ ચોથા પદમાં છે કે નથી. એમ એ ક્યાંય ફોટાને ક્યાંય મૂર્તિઓની આરતી ન કરે. અને હવે તો ગુરુના ફોટા આવી ગયા. હવે સદગુરુ મહારાજને આપણે જય બોલવી છે. આ સત્યનો ફોટો ક્યાંય આવે નહીં, એવો કેમેરો જ નથી કે સત્યનો ફોટો લાવી દે. એનું મંદિર ન હોય, એની મૂર્તિ ન હોય, એને વ્યાપક કીધું. ફોટા ઘાટના આવે, ઘાટના ફોટા નથી આવતા. એટલે સંતોએ એ જ આપણને વાત સમજાવી છે કે ગુરુ કોઈ ઘાટ નથી, ગુરુ કોઈ દેહ નથી, ગુરુ વ્યાપક છે. પછી એ કોઈ દી કોઈ શિષ્યને ક્યાં નહીં પૂજા કરવી જોઈશે, કોઈની પૂજા નથી કરવી. શું કે પૂજા એ પાખંડ છે, એ શરૂઆત થાય. પૂજા કરે એટલે અહીંયા એને વિશ્વાસ બંધાય કે હું દરરોજ ભગવાનની પૂજા કરું છું એટલે મારું કલ્યાણ થઈ જાય છે. અને એમ કોઈ પૂજા કરવા કલ્યાણ ન થાય. કલ્યાણ કરવું હોય તો આપણે જાતે આપણો ધર્મ સંભાળવો જોઈએ, આપણું કર્મ આપણે સંભાળવું જોઈએ.
એટલે હવે અત્યારે છે ને પૂજા પાઠમાં વળગાડી દીધા છે, એટલે એ પોતાનો ધર્મ નહીં સમજે. એ પૂજાને ધર્મ માનીને બેસી ગયા. પૂજા કરવી એક ધર્મ છે કે તો અહીંયા તોરલ ન કે મારી પૂજા કરી લે એટલે તારો ઉદ્ધાર થઈ જાય. પણ એને ચોખ્ખું કીધું, પાપ તારા પોકાર અને ધર્મ તારો સંભાળે જાય. એને ક્યાંય પૂજા કરવાનું નથી કીધું, કોઈ સંતોએ નથી કીધું કે પૂજા કરવાથી તારે આત્મજ્ઞાન થાય છે. એટલે આવું પરપાસ, અને એમાંય પાછા અંગોઠા ધોઈને 3 વખત પાણી પીવાનું, 3 સલામ આપી, 3 વખત પાણી પીવાનો કોઈ અર્થ નથી. 3 વખત નમન કરી લ્યો. પાછો એમાંય ધ્યાન રાખવાનું હો, નમન નમનમાં ફેર બહુ નમે નાદાન, દગાખોર દોઢા નમે ચિત્તા ચોર કમાન. દગો કરવો હોય ને બહુ નમે, ચિત્તો જેટલો નમે ને એટલી સલાંગ મારે અને મારણ કરી નાખે છે પશુનું. પછી સોરાય તે એવો જેટલો નમે ને એટલો મારો કરે. પછી કમાઈને એવી છે, તમે જેટલી ખ્યાસો ને એટલો બાણ વેગ કરે. એટલે એ શું કરવાના, ડગો જ દેવાના. બહુ જ્યાદા નમશે તે માનવું કે આ ડગો દે છે, તો બહુ ધ્યાન રાખવાની. આપણે નમીન પૂજા કરી અને દગાખોર થવું તો પછી એ ન કરવું શું ખોટું? વારે વારે નમતા હોય ને, બહુ નમતા એને હાથ કર્યો એટલે આને કપટ કહેવાય, કપટી કહેવાય. કપટી લોકના કર્તવ્ય જોતા દિન દિન ડરવું ડરે છે. આપણે એનાથી ડરવું જ જોઈએ. કેમ કે બહુ નમે છે, બહુ વખાણ કરશે તો વખાણ કરે એ વ્યારી, નિંદા કરે એ નારાયણ. નિંદા છે ને આપણે ખોટ કાઢશે. આપણે જ નિંદા થાય એટલે આપણને નક્કી થાય કે મારામાં કંઈક કમી છે. તો માણસ એ નથી જોતા, કોઈક નિંદા કરે ક્રોધિત થઈ જાય. પણ એમાં ક્રોધિત થવાની કોઈ જરૂર નથી, આપણામાં કમી છે એટલે આમાં નિંદા કરે.
બાકી સીધા માણસોની કોઈ નિંદા નથી કરી. જે નરસિંહ મહેતાની કોઈએ નિંદા કરી, કબીર સાહેબની કોઈએ નિંદા કરી છે? નિંદા નહીં કરે. આ ભગવાનની નિંદા ટિપ્પણી થાય શું કે એ કર્મ એવા બાંધ્યા એટલે નિંદા થવાની. ભાઈ જે કોઈ આ સંતોની નિંદા કરે એવું નથી. ભગવાન બુદ્ધ ધ્યાનમાં બેઠેલા ખેડૂત કોઈ ભાઈને ગામમાં કામ હશે ઘરે બગડે કે મહારાજાનું ધ્યાન રાખજો, મારે બળદનું એક ગામમાં કામ છે, જાઉં. અને મૂકીને વિયોઈ ગયો. આવ્યો તો બળદ અહીંયા નહીં. મહારાજને કે મારા બળદ ક્યાં ગયા? ભગવાન બુદ્ધને એવું કે મારા એમને તો કાંઈ એમના ધ્યાનમાં જ હતા. ભગવાન બુદ્ધે જે ધ્યાન રાખ્યું છે ને એવું કોઈ ભગવાને નહીં રાખ્યું. અને એના ધ્યાનમાંથી ધ્યાન જાગૃત થયું. કઈ કીધું કે અહિંસા પરમો ધર્મ. પણ આ તો એ કઈ સમજ્યો નહીં ખેડૂ માણા. મારા જે બળદ મારા કે કેવા હતા અને ધ્યાન ન રાખ્યું અને કાનમાં કાંટા ભોંક્યા અને એ પીડા થઈ ને તો ધ્યાનમાંથી જાગી ગયા. જો ધ્યાન ધર્યું છે એને સંકટ તો આવ્યા જ છે. કૃષ્ણ ભગવાન, કૃષ્ણને પણ ભોળાનાથ ધ્યાન ધરતા સંકટ આવ્યું. એટલે ધ્યાન રાખવાની, ધ્યાન ધરવાનું નથી. જો આમને ધ્યાન રાખ્યું હોત તો એ હુળા ન ભોંકે કે ભાઈ તારા બળદ છે અને તારે ક્યાંક બાંધીને જવું હોય જા, હું કાંઈ ધ્યાન નહીં રાખું. એટલે આમને આવો ધ્યાન ધરવામાં હોળાની વેદના સહન કરવી પડી હતી. આવરણ આવી જાય ધ્યાન ધરવામાં, પણ એને જેમ છે એમ નક્કી તો કરી જ લીધું. મૃત્યુ ઉપર વિજય મેળવવો આ કઈ જેવી તેવી વાત છે? અને એ જ આપણું જ્ઞાન અત્યારે હાલી રહ્યું છે કે મૃત્યુ ઉપર વિજય મેળવવાનો. જન્મનો આજ મરાય ક્યાંથી? નિજ સ્વરૂપ આદિ અનાદિ. નિજ એટલે પોતે પોતે તો આદિ અનાદિ નો છે, એમાં મરાય ક્યાંથી? જન્મે છે એ મરે છે. તન મન ધન ગુરુને અર્પણ કરી દે છે. એ દેવાવાળો જે રહ્યો ને એ પોતે છે, એને નીચ કીધો, એ આદિ અનાદિનો, એની ઓળખાણ કરવાની ક્યાં સંતો. હવે અત્યારે તો એ ઓળખાણ ગુરુની કરાવવા કે ગુરુની પૂજા કરવી જોઈએ. ત્રણ વખત પગ ધોઈને પાણી પીવો તો તમારે જ્ઞાન થાય છે ને નહીં થાય, આમાં સંશય રાખતા નહીં. બોલો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખજો, ગુરુ માથે વિશ્વાસ નહીં, વિચાર કરજો. વિચાર કરવાનો, અનુભવ કરવાનો છે કે આપણને ભણાયા એ હાસાત ભણાયા છે ને, કે અવળા માર્ગે નથી દોર્યા ને, એ આપણે વિચાર કરવાનો છે. આપનો સૂઝે એ પથરાને પૂજે એની આખરી જ્યારો અંતર જોઈતી અળગી કરીને દેવળિયા સિદ્ધ બાળો. સોખી વાત કરી, તમે તમારી ઓળખાણ કરી લો. પોતાને જ નથી ઓળખતો એટલે પથરા પૂજે સાહેબ, પથ્થર જ ગણવાનો. દેહ એ શું છે? પથ્થર જ છે, ખંડિત થાય છે. પેલી જે પાણીની મૂર્તિ ખંડિત થાય એની પૂજા નથી થતી, એમાં આ ખંડિત જ છે. આ અખંડ નથી, દેહ કોઈનો અખંડ ન હોય. આમાંથી જાગી જાઓ. જ્ઞાન આને કહેવાય છે. વાતો તો મોટે મોટે કરીને કંઈક શાસ્ત્રને કંઈક સંતોના ઇતિહાસ કહે. બોલો, પણ સંતોના ઇતિહાસ કહીને તમે શું કર્યું એ માયલું? એ તો મૂળદાસે વેઠી લીધું બધું. એના શિષ્ય રામ સાહેબે કંઠી તોડી નાખી અને જ્યારે હાચી વાત જાણવામાં આવી તો ખૂબ પસ્તાણા. એટલે એવો ઉતાવળે નથી કરવાની, પણ નક્કી આપણે કરવાનું. વિશ્વાસ રાખી દીધો એને. જો રામ સાહેબે વિશ્વાસ મૂકી દીધો બીજામાં કે મૂળદાસે આમ કર્યું ને તેમ કર્યું, વિશ્વાસ મૂકી દીધો એટલે કંઠે તોડ નાખી. એટલે કહું, વિશ્વાસ તો ક્યાંય ન મૂકતા, કોઈ ન મૂકતા. વિશ્વાસ તો બહુ બુરી ચીજ છે. વિશ્વાસે માર્યા એટલે કોઈ નથી માર્યા. આ ધર્મગુરુ માથે વિશ્વાસ જ મૂકી દીધા કઈ દા એકા બીજીના બજાડ્યા કે નહીં, આ ભગવાન આપણો હાસો છે. મુસલમાન કે અલ્લાહ અમારો હાસો છે. અહીંયા વિશ્વાસ મૂકી દીધો એટલે આ બાજણ ઊભી થઈ. વિશ્વાસ ક્યાંય નહીં રાખવાનો.
વિશ્વાસ કોનો કરવાનો? વિચાર કરવાનો. વાત ઉપર વિચાર કરો. જ્ઞાન આપ્યું હોય એની માથે વિચાર કરવો જોઈએ, અનુભવ કરવો જોઈએ કે આમાં કંઈ ખોટો નથી ને એમ. વિચાર કર્યા વિના તરસોડો તો એમાંય પાછું નુકસાન. રામ સાહેબે વિચાર ન કર્યો, વિશ્વાસ મૂકી દીધો. આમાં બોલ્યો એટલે વિશ્વાસ મૂકી દીધો, વિશ્વાસ મૂકી દીધો એટલે કંઠી તોડી નાખી. તો એની વાત ઉપર વિચાર કર્યો કે મારે એ તો રાજા હતા, મારે નક્કી કરવું છે, પાછું એમ કંઠી તોડાય નહીં. એટલે આવું વિશ્વાસમાં જો આવા આવરણ આવે છે, કોઈનું આપણે માની લેવી ને એમાં ખોટ આપણે જ છે. પણ એની માથે વિચાર કરો, નક્કી કરો, તો જ પોતાનો અનુભવ થાય છે ને થાય છે નહીં. વાતો કરવી એ કોઈ સત્સંગ નો કહેવાય, આ સરસા કહેવાય. સત્સંગ એકદમ થઈ જાય, ગુરુ શિષ્યનો મિલાપ થઈ ગયો, સત્યમ ભળાઈ ગયા. ગુરુ શિષ્ય એવું રહ્યું જ નહીં, સત્યમ ભળાઈ ગયા એટલે પૂરું થઈ ગયું. એમ માણસ જે પોતે પોતે નથી સમજતો એ બીજાને કઈ રીતે સમજાવી શકશે? પોતે રીતે પૂજા પાઠના આવરણમાં પડ્યા છે એ બીજાને કઈ રીતે સમજાવે છે? એટલે દુનિયામાં આવું બધું ધીનવાણા હાલ્યા જાય છે. નક્કી પોતાને જ કરવાનું રહેશે કે આ ગોળ ખાધો જ ગળ્યો લાગ્યો કે ન લાગ્યો. કોઈ પ્રશ્ન જ પૂછતા જ નથી સામે કે ગુરુ સામું ન બોલાય. અરે ગુરુ શિષ્યના જ સ્વાદ થયેલા. ગુરુ એક વાત કે કરે તો શિષ્ય 10 વાત અડાઈ દે, તો કેમ ચૂપ રહેવાનું ગુરુ આગળ? પ્રશ્ન ઉઠે ગુરુને પૂછે, શિષ્યના પ્રશ્નનું નિવારણ ગુરુ જ કરે ને, નહીં તો એ ગુરુ શાનો? એટલે આમ થાય છે, નહીં બોલવાનું નહીં, ગુરુ આમ ન બોલાય. પણ આ તમે જો વશિષ્ઠ રામાયણ, બધા રામે સવાલ કર્યા છે, પ્રશ્ન આપેલા અને વશિષ્ઠએ જવાબ આપ્યા. ભલે એ થયું કે નથી થયું એનો કોઈ મતલબ નથી, પણ એ જવાબમાં વિચાર કરવાનો કે જવાબ ગુરુને કેવા હોય એનો અનુભવ આપણે કરવાનો.
તો અહીંયા જડ ચેતનમાં બધે વતાયો છે. કાંઈ કોઈ નામ વિના વસ્તુ ખાલી નથી, નામ વિના ઠામ નહીં ઠાલો. પણ જ્યારે આપણે ચોથું પદ કહેવી અને એને અહીંયા અનામી લાગે, અહીંયા કોઈ નામ નહીં. ચોથું પદ અવિનાશી, નામ રૂપ ગુણ જે વેસન માયા આ બધું ઘાટે વળી ગયું છે. પછી અઘાટે જવા આપણને રસ્તો જ બતાવે છે. તો કોઈ કહે છે કે ઘાટ વિના નથી પ્રાપ્ત થતું, તો એ ઘાટ છે ને આમાં ઘાટ જ છે ને. શિષ્યનો ઘાટ હોય ને ગુરુનો ઘાટ હોય, તો ઘાટ માર્ગ જ બતાવી દે ને. એ કે આપણે હારે નું આવે. ગમે ને તમે રસ્તો પૂછો તો એ તમને રસ્તો ચીંધી દઈશ, પણ તમે હારે નહીં આવે. કાલો હારે આવું તો રસ્તો બહુ લાંબો છે. આ ગાડી ચાલી રેન મેં મંજિલ પડ્યા હે દૂર. આ મંજિલ છે ને બહુ દૂર છે, અને પૂગી ગયા પછી તો એમાં સંયમમાં ભળાઈ જાય છે, નકર રસ્તો બહુ દૂર છે. પણ એવા સત્યનો ભેટો થઈ ગયા હોય પછી તમે આમાં ભળાઈ ગયા, પછી તમે એ કાંઈ જોતું નહીં. આવી સંતો વાતો સમજાવે છે. કોઈ ઘાટે આપણને ઊભા નહીં રાખ્યા, ઘાટે લઈ ગયા છે. એટલું તો ખબર પડે ને કે આ જ્ઞાન અદ્વૈત છે, એકનું. અને એક ઘાટે તો જુદા જ લેવાના. એક ક્યાં છે? વ્યાપક વસ્તુ એક છે, એટલે વ્યાપકમાં ભળાઈ જાય છે. વ્યાપક થવાય એવું નહીં, તો ભળાઈ જવાનું. આને સત્સંગ થયો કહેવાય, આને હાસા ગુરુ મળ્યા કહેવાય. હવે આપણે એ વાત તો પડી રહી છે ક્યાંય નહીં ક્યાંય. અને અત્યારે જો ને દોડા વહેતા થઈ ગયા છે. જો જરાય દૂર ન હોય તો ભટકવાની જરૂર ક્યાં હતી? વાલો જે કરે છે વાતો હાસાની હંગાથી, તો દોડવાનું ક્યાં રહ્યું? એટલે આમ આપણા દોડા મટી જવા દો. બોલાવે તો જવું જ હોય. એવું આપણે કોઈ એવું નથી કે આ ભૌતિકમાં આપણે બધું મૂકી દેવાનું છે. આપણે ભૌતિકમાં જ છીએ, પણ મનથી મુકાય આ બધું. કોઈનું સારું ભળે અને ઈર્ષા થતી હોય, સમજાણું નથી, જરાય નથી સમજાણું. જો આપણામાં ઈર્ષાઓ, એ આશા તૃષ્ણા કંઈક ઊભી થતી હોય તો કાંઈ સમજાણું નહીં.
પછી કોઈ આશા તૃષ્ણા રહેતી નથી. એટલે સંતોએ આ વાત માથે બહુ ભાર મૂક્યો છે. જેને જેવા આવા સંતો મળી ગયા છે ને, એના જ નામ બોલવી છે આપણે અત્યારે, એને યાદ કરવી છે. શું કે એને એવા મળી ગયા, પોતાને તોલ્યા બનાવી દીધા. બાકી તો વાદ વિવાદ ઊભા રહેવાના. નામ જાણ્યાનું પારખું મટી જાય, વાદને વિવાદ, એ કયું નામ જાણવાનું? નામ કે જે એક જ છે, પછી એ વાદ વિવાદ ક્યાં આવ્યો? એકલો માણસ કોઈ આવ્યો, એકલો કઈ રીતે વાદ વિવાદ કરે? પણ જ્યારે સામે બીજો આવે તો વાદ વિવાદ આવે. ગુરુ સામો દેખાય એટલે પ્રશ્ન ઊભો થાય જ. એટલે શિષ્ય પ્રશ્ન કરે ને ગુરુને જવાબ દેવો જોવે. પણ આ વાત ક્યાંથી? જ્ઞાન નહોતું સમજાણું અહીંયાની વાત. પણ જ્યારે ગુરુ મહારાજે જ્ઞાન તમને આપી દીધું, પછી એક કરી દીધા, ત્યાં ગુરુ શિષ્યનું અંતર ભાંગી ગયું. અંતર ભાંગ્યા વિના ઉભરો ન આવે. અહીંયા અંતર પોતાનું ભાંગી ગયું ને પછી એક થઈ ગયા. આ જ અંતર ભાંગવાનું, બીજું કાંઈ નથી. પણ હવે અત્યારે જો એવું અંતર ભાંગી નાખે તો તો કોઈ પછી ગુરુ એવું કાંઈ રહ્યા નહીં, ગુરુને કાંઈ એમાં મળાય નહીં ને. એટલે મૂળ તો આવું પરપંચ જ ઊભું કરવાનું ને, બીજું શું કરવાનું? પરપંચ જ ઊભું કરી દેવાનું, બીજું કાંઈ કરવાનું થતું નથી આમાં. માણસો આમ ભ્રમિત થઈ ગયા બહુ કે પણ બાપુનું ઓલા ભારે આશ્રમ ને બધું બહુ સારું છે કે પરપંચ જ ઊભું થયું, આમાં બીજું શું ઊભું થયું? એટલે હવે તો દુનિયા આમાં પાખંડમાં પડે છે ને, નાનો કોઈ દી પાર આવ્યો જ નથી. આ બધું આદિ અનાદિ ચાલ્યું જ આવે, સત્ય ને અસત્ય હોય જ. પણ જે પોતે પોતાના જાગી ગયો એને નથી રહેતું. આશા ગુરુ અહીંયા આપણને ખબર પડે જાય કે ભાઈ આને જે પરપંચ નથી મૂક્યા તો આપણને ક્યાંથી મૂકાવે? સમજ્યા જેવું છે, સમજાય ને વાત બહુ સારી છે, સમજાય જેવી છે.
સમજવાનું છે, સમજાવવાનું નથી. તો વારે વારે કહું છું ભાઈ આ સમજવા જેવું છે પણ સમજાવવા જેવું નથી.
હમ
શું કે અહીંયા શાન છે, એટલે શાન એક ઈશારો થયો.
હમ
હવે અહીંયા બોલવામાં તો આવતું નથી.
આવતું નથી. હા,
હવે એમાં કઈ રીતે સમજાવવું? આપણે બોલી બોલીને કઈ રીતે સમજાવવું? અહીંયા શાન છે, સદગુરુની શાન છે.
બોલી શાન છે, શાનમાં સમજવાનું છે ને.
સદગુરુ હા પોતાની રહેણીમાં આવી સમજા, આ એ રીત છે.
બાકી તો આ બધા ઉદાહરણ છે, એ સમજાવવાની રીત છે. એ ઉદાહરણથી શાન બતાવી શકાય, ઉદાહરણથી શાન બતાવી શકાય જો આમ.
બાકી શાન બતાવી શકાશે. હા આમ છે, પણ બાકી તો શાન એ શાન જ કહેવાય, એ તો ઈશારો જ કહેવાય.
હા, હમ એ તો ઈશારો જ થાય.
હા, એ જે સદગુરુની શાન સમજી ગયા છે એ આ વસ્તુને પામી ગયા છે, પણ અહીંયા બોલાતું નથી.
હમ
અક્ષરાતીત છે એટલે અહીંયા કોઈ અક્ષર ઉઠે નહીં. એટલે કીધું છે કે કોઈ અલગ ધણીને ઓળખે રે આ બોલનારો 52 બારો. જે બોલે છે ને એ 52 બારો છે, એ કોઈ ઘાટ નથી બોલતો.
હમ હમ
તો ઘાટ તો આ આમાંથી બોલનારો વ્યો જાય તો ઘાટ તો એવો ને એવો પીડ્યો જ હોય, પણ કેમ નથી બોલતો?
જો ઘાટ તો પડ્યો જ હોય. હા, ઘાટ નથી બોલતો.
ઘાટ ન બોલે. એટલે વળી એને ભેગું જોડી દીધું ઘાટને અઘાટે, આવું કઈ નાખ્યું.
હમ
ગુરુનો ઘાટ મળે તો જ કે સમજાય ને. ઘાટેથી સમજાણું છે, શબ્દથી સમજાણું છે, શેનીથી સમજાણું છે? કે આ સદગુરુની શાનેથી સમજાણું? શાન આદિ અનાદિની છે, એ આદિ અનાદિની શાન છે. અને એ શાનમાં સમજી જાય તો પોતાને જ્ઞાન થાય ને. પણ અત્યારે એ ઝુંબેશ વધુ હાલ્યો છે કે ઘાટે જ તમને મળ્યું ને, અરે આપણને નાવડું હામા કાંઠે લઈ ગયો, પણ એને કઈ હારે ફેરવવાનું છે, એમાં બેસી રહેવાનું છે કે પછી નાવડામાં ઉતરીને આપણા માર્ગે વાતું થઈ જવાનું?
હમ
એમ સત્ય આ ભવસાગર તારે છે, એવું આ સત્ય છે. ઘાટ તો ઘણાય સમજી સમજીને વિયાઈ ગયા, કાંઈ સમજાતું નથી.
હમ
તો સમજવા ઘણાય આવે, જોવાના અત્યારે લાખોની મેદની થાય, બધા સમજવા જ આવે. કથ્યા હોય તો એમ થાય કે હાલો કંઈક સમજવા જ આવી, લાખોની મેદની થાય.
હમ
આ અત્યારે પરિક્રમા આવશે ને લાખોની મેદની અહીંયા થાય, કાંઈક જાણવા જાય પણ કાંઈ જાણવા મળતું નથી, થાકી રહ્યા ફરી ફરી.
હમ
પરિક્રમ એટલે ફરતું ફરવું એને પરિક્રમ કીધું.
પરિક્રમા એટલે ફરવું. એમ ઘણી બળદ ઘોડે ફર્યા રાખો, 5 કરો, હાથ કરો, ગમે એટલે પરિક્રમ કરો, જ્ઞાન ન થાય. પણ જે વસ્તુ પરની છે પરિક્રમ, જે આપણને પર છે, સબથી ન્યારા છે, એ પરિક્રમ જો થઈ જાય તો પોતાના નિર્સ્વરૂપનું ભાન થઈ જાય. એ સર્વોપરી છે પરિક્રમ, એ સર્વોપરી છે. અને એ જો આપણને મળી જાય ને તો આ ધોળા મટી જાય. એટલે સંતોએ શાનમાં સમજાયા છે, કોઈ આવી વાતો કરીને નહીં સમજાયા. વાતો કરવા માર્ગ સીધે કે ભાઈ આ જો આ માર્ગ છે, પછી તો અહીંયા શાન કરી દે કે જોઈ લે હવે તું તારા સ્વરૂપનું, આંગળી સીધે જોઈ લે તારા સ્વરૂપને, તો આ બીજો નથી બોલતો. મન તો અવળું તે ક્યાં અથડાય, આ બીજો નથી બોલતો. બોલે બીજો નહીં ભીમો કે ભગવાન ચાર આંગળને છેટે આપણે આંખ બાળે નહીં આપણો કાન. એમ કીધું છે ભાણ કે ભટકીસમાં મથી જોને માય, સમજીને હુઈ રહે તો કરવું પડે નહીં કાંઈ. એટલે અહીંયા સદગુરુ મહારાજની જય.